ધ્રોબાણાના તળાવમાં પાણી ભરવા ગયેલી ચૌદ વર્ષીય કિશોરી ડૂબી જતા પંથકમાં ચકચાર મચી. ભુજ તાલુકાના ખાવડાના ધ્રોબાણામાં તળાવમાં પાણી ભરવા ગયેલી ચૌદ વર્ષીય કિશોરી ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે સ્થાનિકે ગામમાં અરેરાટી છવાઈ જવા પામી હતી. ભુજ તાલુકાના ધ્રોબાણા ગામે દુનારા તળાવમાં ગઈકાલે સાંજે ચાર વાગ્યાના અરસામાં ગામમાં રહેતી ચૌદ વર્ષીય અલમાબાઈ જુસફ ગોડજી સમા પાણી ભરવા માટે ગયા હતા અને ત્યારે પગ લપસતા પાણીમાં ડૂબી જવાને કારણે કિશોરીનું મોત નીપજ્યું હતું. ખાવડા પોલીસે આ બનાવ અંગે એડી દાખલ કરી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.